ગુજરાતનું સૌથી જૂનું મ્યુઝિયમ સંગ્રહાલય ભુજના કચ્છ જિલ્લામાં આવેલું છે. વર્ષ એક હજાર આઠસો સિત્તોતેરમાં મહારાજ ખેંગરાજી ત્રીજાએ આ મ્યુઝિયમની સ્થાપના શૈક્ષણિક હેતુ માટે કરી હતી. કલા વારસો, દુર્લભ નમૂનાઓ, માટીકલા, ભરતગૂંથણ, સોના ચાંદીના ઘરેણા સહિતના સંસ્કૃતિ સંસ્કૃતમાં લખેલા શિલાલેખો મ્યુઝિયમમાં આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. ગત વર્ષે ત્રણસો બાસઠ જેટલા પ્રવાસીઓએ આ મ્યુઝિયમની મુલાકાત લીધી હતી, ત્યારે આ વર્ષે બે હજાર ત્રણસો ચોસઠ જેટલા પ્રવાસીઓ મુલાકાત લઈ ચૂક્યા છે.
કચ્છની મુલાકાતે આવ્યા છીએ. સૌપ્રથમ જેસલ તોરલની સમાધિ, સ્મૃતિવન ખૂબ જ સુંદર લાગ્યું. ભૂકંપ પહેલાંનું, ભૂકંપ પછી ગુજરાત સરકારે જે રિસ્ટોરેશન કર્યું છે, અદ્ભુત અને માણવા લાયક છે.
મ્યુઝિયમ મ્યુઝિયમ અતિ સુંદર અને જોવાલાયક છે. બધાય પ્રવાસીઓ મ્યુઝિયમ જોવાનું અચૂક જોવે, જોવા જેવું છે, જાણવાલાયક છે. અંદર પેલે આના કપડાં કેવી રીતે બનતા, એનું કપડાનું પ્રિન્ટ, કચ્છની બાંધણી, પછી કેવા જૂના આપણે હથિયારો વપરાતા પહેલાં જમાનામાં, એ હથિયારો છે. પછી પહેલાં આપણું ચલણ શું હતું, એ ચલણ પણ અહીંયા રાખવામાં આવેલ છે.